નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Unjha ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિની ચૂંટણીના પરિણામ જાહેર થયા. ઊંઝા apmcમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલનો દબદબો. ઊંઝા apmcમાં ભાજપના દસમાંથી પાંચ ઉમેદવારની હાર. ખેડૂત વિભાગમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલની પેનલનો શાનદાર વિજય. ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલની પેનલના ઉમેદવારોની હાર. ઊંઝા apmcની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી. ચૌદ બેઠકો માટે છત્રીસ ઉમેદવાર ચૂંટણીના મેદાનમાં હતા. ખેડૂત વિભાગ દસ બેઠક અને વેપારી વિભાગ ચાર બેઠકો માટે ખેલાયો હતો ચૂંટણીનો જંગ. ચૌદ બેઠકો માટે એક હજાર બેતાલીસ મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ સમર્થકોના મોટા જ મેળાવડા જામ્યા હતા.
આજે ઊંઝા apmc નિયામક મંડળની ચૂંટણી એનું પરિણામ હતું.
એટલે આ ભાઈને કહું, થોડો નેચો રાખ મોબાઈલ બકા.
દસ ખેડૂત પ્રતિનિધિ અને ચાર વેપારી પ્રતિનિધિના ચુનાવના આજે જે પરિણામ આવ્યા છે એ જોઈએ તો કહેવાય કે ઊંઝામાં ઓવરઓલ ઊંઝા એ ભાજપનો ગઢ છે. વર્ષોથી અહીંના તમામ લોકોની વિચારસરણી ભાજપ તરફી રહેલી છે. લોકશાહી છે, ચુનાવમાં લોકોએ કેટલાક બધાની મહત્વાકાંક્ષા હોય, મેન્ડેટ માગ્યો હોય, ન મળ્યો હોય, અને જેને મેન્ડેટ મળ્યો છે એમાં પણ ક્યાંય કોઈ જીત્યું હોય કે કોઈની હાર થઈ હોય, પણ હાલ જે માહોલ છે એ ખૂબ જ સુમેળભર્યો અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે. ઊંઝાના વેપારી મિત્રો, એમની એક ખાસિયત રહી છે કે ગમે તે કોઈ પણ પરિસ્થિતિ હોય, બધા સાથે બેસી અને નિર્ણય કરતા હોય છે. બધા ભાજપ સમર્પિત છે અને આજે જીત્યો હોય અગર હાર્યો હોય, કાલે બધા ભેગા બેસી અને અહીંયા આગળ ચા પીતા હોય છે. અને આજે પણ અત્યારે હાલ આપ બધા જોઈ રહ્યા છો એ મુજબ માહોલ એ છે. અને જે જે ટીમ જીતીને આવી છે એ પણ ભાજપને સમર્પિત છે. કેવી રીતે આ બજારનો ઉત્તરોત્તર વિકાસ થાય એ જ બધાનો આશય રહેલો છે. માટે આમાં ક્યાંય આ સંસ્થાના વહીવટમાં કે એમાં ક્યાંય કોઈ તકલીફ થયું નથી. આ સંસ્થા જોઈએ તો સમગ્ર ભારતની શિરમોર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ છે. અહીંયા આગળ રાજસ્થાન, સમગ્ર ગુજરાત, દૂર દૂરથી ખેડૂતો અને વેપારીઓ અહીંયા પોતાનો માલ વેચવા આવતા હોય છે.
અ, સાહેબ, ખાસ કરી ભાજપે જે મેન્ડેટ આપ્યા એમાંથી આઠ મેન્ડેટ વાળા લોકોની હાર થઈ છે, ઉમેદવારોની હાર થઈ છે.
ક્યાંક ને ક્યાંક આમાં ચુનાવની પ્રક્રિયામાં એવું છે કે ખેડૂતના દસ પ્રતિનિધિમાં કોઈ એક પણ મત આપી શકે અને દસ પણ આપી શકે, વેપારીમાં પણ ચારમાંથી એક પણ આપી શકે અને ચાર પણ આપી શકે. એટલે ક્યાંય ને ક્યાંય લોકો પોતાના રિલેશન, ઊંઝા એક નાનું નાનું ગામ જેવું ટાઉન છે, એટલે એમાં ક્યાંક પર્સનલ રિલેશનના એના લીધે પણ રિઝલ્ટમાં ઉલટફેર થતી હોય. પણ જે આવ્યા છે બધા ભાજપ સમર્પિત છે અને પાર્ટી તરફથી જે પણ સૂચના કે માર્ગદર્શન હશે એ મુજબ જ અહીંયા આગળ સરકાર મેનેજમેન્ટ બોડી બનવાની છે.
ચેરમેન આગામી દિવસો શું લાગે છે?
એ પાર્ટીના મોવડીઓ કે મોવડી મંડળ તરફથી જે સૂચના હશે એ મુજબ અહીંયા આગળ બનશે.
આવનારા વર્ષમાં શું ગોલ રહેશે ખાસ apmc?
મેં જોયું છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર જ્યારે ગત ટર્મમાં મેં ચાર્જ સંભાળ્યો ત્યારે અહીંનું જે ભંડોળ હતું એ ભંડોળ પાંચ વર્ષમાં ડબલ થયું છે. અહીંયા આગળ પાંચ વર્ષ પહેલાં જે આવક હતી એ આવક પણ આજે ડબલ થઈ છે. અહીંનું એક્સપોર્ટ, ડાયરેક્ટ એક્સપોર્ટ પાંત્રીસો કરોડ આજુબાજુ હતું, એ આ પાંચ વર્ષમાં વધીને આજે દસ હજાર કરોડ જેટલું એક્સપોર્ટ છે અને એટલું ને એટલું જ ડોમેસ્ટિક માર્કેટ છે. ઊંઝા એ દિવસે દિવસે એનો વિકાસ થતો જાય છે અને એક ઇન્ટરનેશનલ ટ્રેડ હબ બનતું જાય છે. જોઈએ તો સમગ્ર ભારતનો જે પણ મસાલાનો બિઝનેસ છે એનું પચીસ ટકા સ્ટેક ઊંઝાથી થાય છે. માટે ઊંઝાનું ઇમ્પોર્ટન્સ પણ એટલું છે અને આ બજારની આન બાન શાન જળવાઈ રહે અને વધુમાં વધુ એનો વિકાસ થાય, ખેડૂતોને સારા લાભ મળે. સરકાર પણ ખેડૂત માટે બહુ જ હકારાત્મક છે અને એનો સીધો લાભ આ મંડી થ્રુ ખેડૂતોને મળે એવો અમારો અભિગમ રહેશે.
apmc ઊંઝામાં જે ગઈકાલ મતદાન યોજાયું હતું એનો આજ આજરોજ મતગણતરી હાથ ધરવામાં આવેલી હતી. જે મતગણતરી બાદ ખેડૂત વિભાગના આપણે જે દસ ઉમેદવારો છે એમાં જે વિજેતા થયેલા ઉમેદવારોના નામ આપને જણાવું છું. પટેલ ધીરેન્દ્રકુમાર બાબુલાલ, પટેલ પ્રહલાદભાઈ હરગોવિંદ, પટેલ કનુભાઈ રામભાઈ, પટેલ અંબાલાલ જોઈતારામ, પટેલ ભગવાનભાઈ શિવરામદાસ, પટેલ બળદેવભાઈ શિવરામદાસ, પટેલ શૈલેષભાઈ તળસીભાઈ, પટેલ રાજેન્દ્રકુમાર શંકરલાલ, પટેલ જયંતિભાઈ વિઠ્ઠલદાસ, પટેલ લીલાભાઈ માધવલાલ. એટલે જે કુલ વીસ ઉમેદવારો ઉમેદવારી કરી હતી એ અન્વયે આ દસ ઉમેદવારોને વધારે મત મળેલ હોય એમને વિજેતા જાહેર કરેલો છે. જ્યારે વેપારી વિભાગમાં કુલ સોળ ઉમેદવારો ઉમેદવારી કરેલી હતી, જેમાંથી સૌથી વધારે મત મેળવનાર ચાર વેપારીઓને વિજેતા જાહેર કરેલા છે, જેમના નામ છે પટેલ નરેન્દ્રકુમાર કાનજીભાઈ, પટેલ જયંતિભાઈ શંકરલાલ, પટેલ વિષ્ણુભાઈ વિઠ્ઠલદાસ, પટેલ અમૃતલાલ.